નમસ્કાર બાળ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ભૂલકાઓનું ભણતર સબસ્ક્રાઈબ કરવાનું ચૂકશો નહીં. તો ચાલો બાળકો, આપણે એકથી દસ બોલીશું. બધા બોલશો ને?
હા.
એકડે એક,
એકડ એક,
બગડે બે,
બગડે બે,
ત્રગડે ત્રણ,
ત્રગડે ત્રણ,
ચોગડે ચાર,
ચોગડે ચાર,
પાંચડે પાંચ,
પાંચડે પાંચ,
છગડે છ,
છગડે છ,
સાતડે સાત,
સાતડે સાત,
આઠડે આઠ,
આઠડે આઠ,
નવડે નવ,
નવડે નવ,
એકડે મીંડે દસ.
એકડે મીંડે દસ.